નમસ્કાર મિત્રો, FireGk Tricks ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના જે ન્યૂઝપેપરમાં જે છે એ એક શિક્ષણ સહાયકની જે છે એ આશ્રમ શાળાની અંદર કાયમી ભરતી આવી છે, તો મને થયું કે તમને જણાવી દઉં. તો દોસ્તો, ખૂબ જ સારી જગ્યા છે અને નવસારી જિલ્લાની અંદર જે છે એ આ જગ્યા છે અને તાલુકો પણ નવસારી છે અને નવસારી તાલુકાની અંદર જે ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા અડદા જે છે એની અંદર જે છે એ સમાજશાસ્ત્ર વિષયની જે છે એ શિક્ષણ સહાયકની જગ્યા બહાર આજે જ તે પાડવામાં આવી છે. મતલબ કે આજ તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ આ જાહેરાત છે એ બહાર પાડવામાં આવી છે. અને દોસ્તો, હળપતિ સેવા સંઘ જે છે નવસારીનું, જેનું રજિસ્ટ્રેશન સુરતમાં થયેલું છે, તો હળપતિ સેવા સંઘ સંચાલિત જે છે એ આ આશ્રમ શાળા છે. તો આ મંડળનું નામ અહીંયા લખેલું છે હળપતિ સેવા સંઘ બારડોલી. તો સંચાલિત ઉચ્ચતર બુનિયાદી આશ્રમ શાળા અડદા, તાલુકો નવસારી, જિલ્લો નવસારી. શિક્ષણ સહાયકની ભરતી માટે નીચે દર્શાવેલ લાયકાત ધરાવનાર ઉમેદવારો પાસેથી લાયકાત મુજબ પૂરેપૂરું સરનામું અને બે સંપર્ક નંબર તથા આઈડી પ્રૂફ સાથે જે છે એ સ્વપ્રમાણિત કરેલ તમામ પ્રમાણપત્રની નકલ સહિતની અરજીઓ ફક્ત રજિસ્ટર એડી દ્વારા, મતલબ કે તમે જે અરજી મોકલો એ ફક્ત રજિસ્ટર એડીથી જ મોકલવાની છે, સાદી પોસ્ટથી અથવા કુરિયરથી મોકલવાની નથી. અહીંયા ચોખ્ખું લખેલું છે ફક્ત રજિસ્ટર એડી દ્વારા જાહેરાત પ્રકાશિત થઈ હતી દિન દસમાં જે છે એ મંગાવવામાં આવે છે. મતલબ કે આજે આઠ તારીખ થઈ છે તો આજે પ્રસિદ્ધ થઈ છે, તો અઢાર તારીખ સુધીમાં છે એ તમારે જો તમે આમાં ભાગ લેવા માંગતા હો તો આ જગ્યા માટે તમારે અઢાર તારીખ સુધીમાં છે એ ત્યાં પહોંચી જાય એ રીતે તમારે આ અહીંયા પ્રમાણે જે પ્રમાણપત્રો આપેલા છે તમારી પાસે જે લાયકાતના એ પ્રમાણપત્રોની છ પ્રમાણિત નકલ સાથે, એ સિવાય આઈડી પ્રૂફ અને બે સંપર્ક નંબર એ તમારા રિઝ્યુમમાં દર્શાવી દેવાના. તો એ બધું જોડીને જે છે એ તમારે અરજી કરી દેવાની રહેશે. તો અરજી તમારે ક્યાં કરવાની રહેશે એ પણ હું તમને કહી દઉં છું. તો અરજીનું જે છે એ અહીંયા છેલ્લે મોકલવાનું સ્થળ આપેલું છે, પ્રમુખ શ્રી હળપતિ સેવા સંઘ, કામગાર ઘર, સ્ટેશન રોડ, બારડોલી, જિલ્લો સુરત અને પિન નંબર ઓગણચાલીસ સાઠ એક. તો આ સરનામા ઉપર જે છે એ તમારે અરજી છે મોકલી આપવાની રહેશે. ખાસ આમાં સૂચના પણ જોઈ લો, ઉતાવળ ન કરતા વિડીયો ફટાફટ મૂકીને નીકળી જવાની, કેમ કે જે આમાં અમુક સૂચનાઓ આપી છે એ પણ જરૂરી છે. જેમ કે અહીંયા લખેલું છે કે જે ઉમેદવારોના ગુણપત્રમાં યુનિવર્સિટી દ્વારા માત્ર જે છે એ પર્સન્ટેજ દર્શાવેલું હોય, મતલબ કે સીજીપી અથવા એસજીપી દર્શાવેલ છે, તેવા ઉમેદવારો યુનિવર્સિટી કે કોલેજમાંથી છે એ તમામ વર્ષ કે સેમેસ્ટરના કુલ ગુણમાંથી મેળવેલ ગુણનું જે પ્રમાણપત્ર છે એ રજૂ કરવાનું રહેશે. તો આ સાથે એક તમારે જોઈ લેવાનું કે તમે જો ઘણીવાર એવું હોય છે કે પારુલ યુનિવર્સિટીમાં છે, બીજા ઘણા એવી યુનિવર્સિટી છે જે માત્ર જે છે એ પર્સન્ટાઇલ અને સીજીપી સ્કોર દર્શાવેલો હોય છે, તો એનાથી જે છે એ સાચું મૂલ્યાંકન થઈ શકતું નથી. એટલા માટે ફરજિયાત તમે વર્ષ કે સેમેસ્ટરમાં જે કેટલા ગુણ મેળવેલા છે કુલ ગુણમાંથી એનું પ્રમાણપત્ર છે એ તમે ત્યાં અરજી કરશો એટલે તમને અલગથી કાઢી આપશે. એ સિવાય જે છે એ અહીંયા બીજું એ લખેલું છે કે ના વાંધા પ્રમાણપત્ર છે એ મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસની કચેરી તરફથી જે મળેલું છે એના અનુસંધાને છે એ અરજી જે આ જગ્યા છે એ બહાર પાડવામાં આવી છે. અને શિક્ષણ સહાયકમાં તમારે જો આમાં સિલેક્ટ થવું હોય તો ટાટ ટુ જે છે એ ફરજિયાત છે એ પાસ કરેલી હોવી જોઈએ.
અને પરીક્ષાની પરિણામની મુદત છે એ શિક્ષણ વિભાગના વર્તમાન ઠરાવ મુજબની જોગવાઈ મુજબ રહેશે. તો એ પણ ખાસ છે એ તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે કે જે અત્યારે શિક્ષણ વિભાગમાં જેવી રીતે હાઈસ્કૂલમાં અને એમાં જેવી રીતે ભરતી થાય છે અને જેવી રીતે ટાટ વન ટુનું પ્રમાણપત્ર માન્ય રહેશે, એ જ રીતે રૂલ છે એ અહીંયા પણ લાગુ પડશે. અને ફક્ત રજિસ્ટર એડીથી જે છે એ અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી, સમયસર ન મળેલી તથા જાહેરાત મુજબની લાયકાત ન ધરાવનાર ઉમેદવારની અરજીઓ રદ થવાને પાત્ર રહેશે. ઉમેદવાર જો ઈચ્છે તો અરજીની એક નકલ જે છે એ આદિજાતિ વિકાસ અધિકારી, આશ્રમ શાળા નવસારી, જિલ્લા સી બ્લોક, ત્રીજો માળ, બહુમાળી ભવન, જૂના થાણા, નવસારી, ઓગણચાલીસ, પિન નંબર ઓગણચાલીસ ચોસઠ પિસ્તાલીસને મોકલી આપવાની રહેશે. મતલબ કે એક અરજી છે એ તમે અહીંયા પણ એક નકલ મોકલી દેવાની અને અહીંયા તો તમારે જે છે એ ફરજિયાત મોકલવાની રહેશે. આ કમ્પલસરી નથી, પણ હું કહું છું કે અહીંયા પણ જે છે એ તમારે એક નકલ મોકલી દેવી, જેથી કરીને કોઈ પણ જે છે એ તમારે આગળ જતા ઇસ્યુ થયો હોય તો તમે જે છે કહી શકો કે ભાઈ, મેં એક નકલ જે છે અહીંયા આદિજાતિ વિકાસ અધિકારી જે આશ્રમ શાળાની કચેરી છે ત્યાં પણ મેં ત્યાં મોકલી હતી. તો આવી રીતે દોસ્તો જે છે એ પગાર ધોરણ પણ તમને ખબર જ છે. અગાઉ આપણે કોઈ પણ આવી જગ્યાઓ બહાર પડે છે તો આપણે ચેનલ ઉપર જે છે એ વિડીયોથી રજૂ કરીએ જ છીએ. તો ખાસ જે છે એ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજી સુધી તો ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આમાં પગાર ધોરણ પણ સારા હોય છે. શિક્ષણ સહાયકની જે છે સરકારી ધારણ ધોરણ મુજબ જે છે એ પગાર મળશે. અત્યારે જે માસિક ફિક્સ પગાર છે એ રીતે માસિક ફિક્સ પગાર અને ત્યારબાદ સંતોષકારક રીતે પાંચ વર્ષ પૂર્ણ થયા બાદ જે છે એ પૂરા પગાર ધોરણમાં એમને સમાવી લેશે. તો આ રીતે જે છે એ ખૂબ જ સરસ જે છે એ જગ્યા આ છે, તો જેને રસ હોય એ એ આ જગ્યા માટે એપ્લાય કરી શકે છે. Thank you.